સુરતમાં હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે કાપોદ્રા મેઇન રોડ પર ફૂટપાથ પર રહેતા યુવકે નાણાં ચોરીની આશંકા રાખી કટરથી ગળું કાપી હત્યાની કોશિશ કરનાર બે સગા ભાઈઓને કાપોદ્રા પોલીસે ઝડપી લીધા હતા. આ બંને ભાઈઓ રીઢા હોવાથી સાથે ઇનામી ખૂંખાર ગુનેગાર પણ હોવાનું બહાર આવ્યું છે. બંને ભાઈઓ એક વર્ષ પહેલા રાજસ્થાનના જયપુરમાં કેડલ થીમ પાર્કના વોચમેનની હત્યા કરી surat ભાગી આવ્યા હતા. રાજસ્થાન સરકારે તેમને પકડવા પર 5-5 હજારનું ઇનામ પણ જાહેર કર્યું હતું. તે બંને હત્યારા પકડાઈ જવા પામ્યા છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રા મેઇન રોડ પરના માધવબાગ કોમ્પ્લેક્સની દુકાનના ઓટલા પાસેથી ગત તારીખ 20મી સપ્ટેમ્બરના રોજ એક યુવક ગળું કપાયેલી હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. બહારમાં આવેલા યુવકનું નામ દશરથ બાગરી હોવાનું બહાર આવ્યું હતું. કાપોદ્રા વિસ્તારમાં ફૂટપાથ પર આ બંને ભાઈઓના નાણાં ચોરી થઈ ગયા હતા. તે નાણાં ચોરીની શંકા રાખી 19મી સપ્ટેમ્બરના રોજ રાત્રે તે ઓટલા પર સુવા ગયો હતો, ત્યાં આ બંને આવ્યા હતા અને કટ્ટરથી ગળું કાપી નાખ્યું હતું. ત્યારબાદ હત્યાની કોશિશનો ગુનો નોંધી કાપોદ્રા પોલીસે રમેશ રામદયાલ ગુલફાન કશ્યપ અને પ્રકાશ ગુલફાનની ધરપકડ કરી હતી. બંનેના નામો પોકેટ કોપર સર્ચ કરવામાં આવતા બંને ખૂંખાર ગુનેગાર હોવાનું પણ બહાર આવ્યું હતું. ઝડપાયેલા બંને રીઢાભાઈઓ રાજસ્થાન અને વતન ઉત્તર પ્રદેશના આર્મ્સ, ચોરી, હત્યાની કોશિશના છ ગુનામાં ઝડપાઈ પણ ચૂક્યા હતા. બંને પર 5-5 હજારનું ઇનામ પણ રાજસ્થાન સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું બહાર આવ્યું છે. ઉત્તર પ્રદેશના બરેલી જિલ્લાના ફરીદપુરના મોહલ્લા કસ્બાના વતની બંને ભાઈઓ 2023માં રાજસ્થાનના જયપુરમાં રહેતા હતા. તે વખતે તેમણે વપુર કેન્ડલ થીમ પાર્કમાં વોચમેનની ગળું કાપી હત્યા કરી નાખી હતી, જેમાં તેઓ ફરાર હતા. બંનેને પકડવા પર રાજસ્થાન સરકાર ઇનામ પણ જાહેર કર્યું હતું. Bureau report, G 24 news.